ચખાડી શકે. જો તમારું બાળક શાળાએ મોબાઈલ લઈને જતું હોય તો આ સમાચાર ખાસ તમારા માટે છે. જો તમારું બાળક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતું હોય તો આ સમાચાર ખાસ જોજો, નહીતર તમારું બાળક તમારી આંખો સામે ખોવાતા વાર નહીં લાગે. તમે ઊંઘતા રહેશો અને તમારું બાળક કાયમી માટે ઊંઘી જશે. શું છે આખો મુદ્દો, ધ્યાનથી જોજો. ઘરમાં બાળક છે તો થોડી એની ચિંતા કરજો. બાળક સ્કૂલે મોબાઈલ લઈને જાય છે તો સાવચેત રહેજો. બાળક સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે તો તેનું અકાઉન્ટ ચેક કરતા રહેજો. 2 દિવસની બે ઘટના જેને દરેક વાલીઓએ જાણવી જરૂરી છે. પહેલી ઘટના arvalliના ધનસુરાથી સામે આવી હતી, જ્યાં 10 વર્ષની બાળકી અને 16 વર્ષનો સગીર ભાગી ગયા હતા. જ્યારે બીજો કિસ્સો સુરતનો છે, જ્યાં માતાએ મોબાઈલ આપવાની ના પાડતા તરુણીએ આપઘાત કરી લીધો. arvalliના કિસ્સા અંગે વાત કરીએ તો 10 વર્ષની બાળકીની 16 વર્ષના સગીર સાથે મિત્રતા થઈ. ઇન્સ્ટાગ્રામ પર બંનેની મિત્રતા થઈ અને પ્રેમનું ભૂત વળગ્યું. અપહરણનો પ્લાન ઘડી બંને ઘરેથી ભાગી ગયા, પરંતુ પરિવારે અપહરણની ફરિયાદ કરતા જ પોલીસે ગણતરીના કલાકોમાં બાળકી અને સગીરને ઝડપી પાડ્યા. તો બાળકી સાથે દુષ્કર્મ થયાનું પણ સામે આવ્યું, જેથી બંનેનું મેડિકલ ચેકઅપ કરાવી પોલીસે ઓબ્ઝર્વેશન હોમમાં મોકલ્યા.
कल क्या हुआ, वो मार्केट जा रही थी धंधे पे, तो मोबाइल लेके चली गई। तो इतने में उसने ये घटना कर लिया। तो मोबाइल बहुत गंदी चीज है, मोबाइल के उसमें बहुत कुछ हो रहा है। मोबाइल में बच्चों पढ़ाई में शिक्षण नहीं देते हैं, पढ़ते नहीं, लिखते नहीं, मोबाइल में लगा देते, कुछ भी लिखते हैं, कुछ भी देखते रहते हैं, समझ लो। तो इस कारण में उसकी।
બીજી ઘટના સુરતના પાંડેસરામાંથી સામે આવી છે, જે ધોરણ 8માં ભણતી વર્ષા પ્રસાદ નામની વિદ્યાર્થીનીએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો છે. અને પ્રાથમિક તારણ એવું સામે આવ્યું છે કે વર્ષા પાસેથી તેની માતાએ મોબાઈલ લઈ લેતા તેણે આપઘાત જેવું પગલું ભરી લીધું છે. આ તો 2 દિવસમાં સામે આવેલી ઘટના છે. છેલ્લા 1 વર્ષમાં આવી અનેક ઘટના ગુજરાતમાંથી સામે આવી ચૂકી છે, જેમાં મા બાપે મોબાઈલ ન આપતા વિદ્યાર્થીઓએ આપઘાત કરી લીધા છે. ત્યારે આ મુદ્દે હવે સરકાર પણ ગંભીરતાથી પગલાં ભરવાનું વિચારી રહી છે.
તજજ્ઞો પાસેથી અમે રાય લઈ રહીને શાળાની અંદર તો બાળકની સાથે મોબાઈલ હોવો જ ન જોઈએ, એ પહેલો પ્રતિબંધ હોવો જોઈએ અને એની અમે વિચારણા કરી રહ્યા છીએ. બીજી વાત એ રહી કે શિક્ષકો ભણાવતા હોય કે ક્લાસરૂમમાં પણ એમની સાથે મોબાઈલ ના હોવો જોઈએ, કારણ કે શિક્ષકો જ અને વાલીઓ પોતે જ અનુકરણ કરે ત્યારે જ વિદ્યાર્થીઓ અનુકરણ કરશે. માટે વાલીઓને પણ નમ્ર વિનંતી છે કે તમારા બાળકને બર્થડે, આઠમું ધોરણ દીકરો કે દીકરી ભણતા હોય અને એપલનો મોબાઈલ ગિફ્ટ કરે છે, આ એમના માટે સારી વાત નથી.
શિક્ષણ મંત્રી જે કહે છે તે વાત ખૂબ સાચી છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓને મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ હોવો જ જોઈએ, પરંતુ શું આટલું કરવાથી બાળકો મોબાઈલનો ઉપયોગ છોડી દેશે? તે સૌથી મોટો સવાલ છે. મોબાઈલનું વળગણ લોકોની જિંદગી બરબાદ કરી રહ્યું છે, ખાસ કરીને વિદ્યાર્થીઓની જિંદગી. આજકાલ તો મા બાપને બાળકો સાથે વાત કરવાનો અને તેમની સાથે રમવાનો, ફરવાનો ટાઈમ જ નથી હોતો, જેથી બાળકો તોફાન કરે તો મોબાઈલ હાથમાં આપી દે છે અને બાળક પણ ધીમે ધીમે મોબાઈલની દુનિયામાં ખોવાઈ જાય છે, એટલી હદે કે મોબાઈલથી ટેવાઈ જાય છે. કોઈ તેની સાથે વાત કરે તો પણ ચીડચીડિયું થઈ જાય છે અને પછી મા બાપ મોબાઈલ ન આપે તો આપઘાત જેવું પગલું ભરે છે. સોશિયલ મીડિયાના ચક્કરમાં પોતાના ચક્કર ચલાવવા લાગે છે અને સગીર વયે જ નરાધમોનો શિકાર બની જાય છે. તેવામાં જોવાનું એ રહેશે કે બાળકોને આ મોબાઈલના દૂષણથી દૂર રાખવા સરકાર ક્યારે અને કેવા પ્રકારના કડક નિયમો લાદે છે. ત્રિનેત્રમાં લઈએ વિરામ.